બે વિશુ બધાને આપ. આપ દે. આપ. આપ દે. જો વિશુભાઈને લઈને આવ્યા હતા આપણે દવાખાને, કેમ કે શરદી થઈ ગઈ છે. કા વિશુભાઈ, બર્થડે દિવસે મામાને મળવા જવું પડે કા બેટા? હા, એમાં જો લાઈટ વહી જાય છે અને વરસાદ શરૂ છે, તો રોડ ઉપર ઊભા છે ને. જો ફાઇનલી વિશુભાઈના પપ્પા આવી ગયા છે બિસ્કિટ ને એવું લઈને. જો બે ગયા છે વિશુની પાસે. જો.
આપણે કેક.
જય માતાજી, જય મેલડીમાં અને જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. બધા કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જો આપણે આજે ખાસ દિવસ છે આપણી માટે અને આજે મારા નાના છોકરાનો બર્થડે છે. તો એ બર્થડે વાળા ભાઈએ જે જો <laughs> ખોળામાં કરી ગયા છે કાને? વિશુભાઈ, હા, તો કે બધાને કે આજે મારો બર્થડે છે, તો બધા હેપી બર્થડે લખજો કમેન્ટમાં જરૂર. કીધું ભાઈને, કેમ કે બર્થડે છે, પણ આપણે કાંઈ કેક કાપવાની નથી, કેમ કે વિશુભાઈને છે શરદી. હજી શરદીની દવા શરૂ છે કાની? એને ચાલુ છે ને? તો હજી આવ્યા છે. જો વિશુભાઈ મોઢું બોઢું ધોઈને જાગ્યા છે. આર્યનભાઈને આપણે સ્કૂલ મૂકીને આવ્યા, બેઠા હતા. બધાના બર્થડે છે તો બધા વિશ કરે છે, તો આપણે બધાને thank you લખવાની ફરજ બને, તો આપણે બધાને સામે કમેન્ટ કરતા હતા. અને વાગી ગયા છે હવે 9 વાગવા આવ્યા છે. અને હવે આપણે વિશુભાઈને થોડીક શરદીની દવા પાઈ દેવી કાને, અને થોડાક તૈયાર કરી દેવી. એમનો બર્થડે છે તો સારા કપડાં પહેરાવી દેવી. અને વરસાદ જેવું છે એટલે વિશુભાઈ બહાર તો નથી જતા, નકર ફળિયામાં દોડીને વ્યા જાય, પણ વણીમાં બસ કપડાં બગાડી નાખે કાને? હેને ભાઈ, જો તમને રોજમાં ને આજમાં ફેર લાગતો છે, કેમ કે શરદી છે ને એટલે, નકર તો હાય શરૂ હોય કાને વિશુ? આજ હાય વાય નો કે કેવા. તો જો આપણે વિશુભાઈને ફાઇનલી તૈયાર કરી દીધા છે. તો વિશુભાઈ જો તૈયાર થઈને બે ગયા છે. કા વિશુભાઈ? આ વિશુભાઈ, બધાને હાય કયો તો. વિશુ દીકુ, સમજો તો. જો વિશુભાઈને આપણે તૈયાર કરી દીધા છે, એમનો બર્થડે છે તો કાને? જો ફોનમાં કંઈક માતાજી આવે છે તો પગે લાગે છે. તો બધાને એમ કે હાય. જો વિશુભાઈ રેડી થઈ ગયા. હાલો, હવે આપણે કામ કરવા મળશું. આપણે ચોકલેટ ને એવું તો કાંઈ નથી કોઈને દેવાનું, કેમ કે અહીંયા અમારી બાજુમાં જે ગરીબ ઝૂંપડાવાળી રહેશે બધા, એમને આપણે બિસ્કિટ ને એવું વેચવાનું છે. હમણાં એના પપ્પા ગયા છે બજારમાં, લઈને આવે પછી વિશુભાઈ બધાને આપશે. આપણે બધા છોકરાને બોલાવી લઈશું અહીં કણે, બધાને બિસ્કિટ આપી દઈશું. બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો ફાઇનલી વિશુભાઈના પપ્પા આવી ગયા છે બિસ્કિટ ને એવું લઈને. જો બે ગયા છે વિશુની પાસે. જો
આપણે કેક બેક કાપવાની નથી, વિશુભાઈને મજા નથી. બિસ્કિટ લાવ્યો સૌ બે પેકેટ.
બિસ્કિટ લઈ નાખાસ.
આ પડખે છોકરા નાના નાના રહેશે, બધાને દેવાના છે.
હાવ ગરીબ છે બિચારા, ડુંગાવાળીને રહેશે. અને વિશુભાઈ જો બી ગયા છે ને પપ્પા પાસે કા
ટાટા ટાટા કહી દેવા.
એ તો વિશુ હાય. હમણાં અમારે હાય બંધ થઈ ગયું છે 2 દિવસથી. કા વિશુ, હે ને? આપણે કાંઈ એવો ખોટો ઓલો નથી દેખાવ કરવાનો, કેક ને એવું નથી કાપવાની. નાના છોકરાને દેશું તો રાજી થઈ જશે બિચારા. હા, એકવાર મેં તમને બતાવ્યું હતું, મારા મમ્મીના ઘર પાસેથી બાજુમાં બતાવ્યું હતું કે ડુંગાવાળા છે, હાવ બિચારા કાગળ નાખીને રહે છે, તો આપણે એમને બિસ્કીટ દેવાના છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી જાઓ. તો જો આર્યનભાઈના પપ્પા બે ગયા છે જમવા કા?
સેવ ટમેટાનું શાક છે, તમારે ખાવું હોય તો આવી આવો. અને ખીર પૂરી છે.
ખીર પૂરી આવી છે જો આપણા બાના ઘરેથી, કેમ કે આપણા ગઢા બાનું હરાદ હતું. તો કાને વિશુભાઈ, અમારા વિશુભાઈ જો ખીર ને પૂરી ખાતા હતા. જો જો ફોન દેખાડે. હું એ અમારા વિશુભાઈનો ફોન છે કા? હા, કાકાએ આપ્યો ને? કોને આપ્યો? કોને આપ્યો? તો જો એ તો ખાવા માંડ્યા. આપણે તો જમવાનું બાકી છે. કાને આપણે જમવાનું બાકી છે ને? તો એ કંઈક કે શું હુઈ ગયા ભાઈ પાછ જઈ ગયા. તો સારું હાલો, આપણે પણ જમી લેવી. જમ્યા વગર તો કઈ હાલશે નહીં. કાને વિશુ, તમારે બધાને ખીર પૂરી ને ટમેટાનું શાક ને એવું ખાવું હોય તો વી આવો. જો અહીંયા તો ખાવા માંડ્યા છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કાને વિશુ? હા હા કે બે વિશુ બધાને આપ આપ દે, આપ આપ દે. બીજાને લેવા રે ને.
આ બાજુ આને દીધી.
એમાં નાખ દે.
એક જબલા પણ દે.
હમણે આપી દીધું બધાને.
બે જબલા.
ગોતવા જવાનું જબલું, હજી તો ગોતવા જવાનું. તો થોડાક ને આપ્યા તો બીજા પણ આવ્યા છે. બીજા બે ને બીજાને દેવાના હોય ને બિસ્કિટ. ચાલો બીજાને બિસ્કિટ દેતા આવી. વિશુ તો વિશુ આપશે. આનો બર્થડે છે, બધા હેપી બર્થડે કયો.
Happy birthday, happy birthday.
દે હાલ વિશુ આપ તો.
તો બધા બોલો, એક હારે બધા બોલો, હેપી બર્થડે. એના વિશુ છે. ટાટા, આવજો.
છોકરી આ નાની અત્યારે ખીચડી ખાવી લઈ જઈએ.
તો બધા કેટલા?
આ એ ઓલો છોકરો જો કરે ઓલી પછી લઈ લે હાથમાંથી. જાઓ, ભાગ્ય પડતું લઈ લીજો.
આવજો, ટાટા.
Bye bye, Tata.
તો બધા સામે રહેશે. જો બિચારા અહીંયા રહેશે. જો વિશુભાઈને લઈને આવ્યા હતા આપણે દવાખાને, કેમ કે શરદી થઈ ગઈ છે. કા વિશુભાઈ, બર્થડે દિવસે મામાને મળવા જવું પડે કે બેટા? હા, એમાં જો લાઈટ વહી ગઈ છે અને વરસાદ શરૂ છે, તો રોડ ઉપર ઊભા છે ને જો ફૂલ વરસાદ છે, એક લાઈટ વહી ગઈ છે અને બોટ ફૂલ વરસાદ ચાલુ છે. સારું, બધું બ્લોગમાં કેમ કે આપણે બ્લોગ પછી નથી બનાવી ગયા, કેમ કે વિશુભાઈને લઈ જવા પડે દવાખાને.
ચાલો. વરસાદમાં નાવા.
તો આપણે 5 વાગ્યા પહેલાના, લગભગ 4 વાગ્યાના હોસ્પિટલ જ છે. અને વિશુભાઈ એને અત્યારે સારું છે.
દવાખાને.